બોલીએ સત્ય ગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, अपने अपने ગુરુ મહારાજ કી જય, કુંભારામ મહારાજ કી જય, શંભુરામ મહારાજ કી જય, જીતુભા બાપુની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, આજ કે આનંદ કી જય. આજે ભક્તિસાર આશ્રમ મોડા ચોવીસ તારીખ, કાલે આપણે સત્સંગ પૂનમના દિવસે હતો. આજે પણ આપણે બધા ભાઈઓને એવો વિચાર થયો કે રોકાણા સોતા આવે થોડોક સત્સંગ આપણે આપીએ. અને આપણે સંતોને કામ જ એ હોય, સંત જ્યાં હોય ત્યાં થોડોક સત્સંગ સમાગમ કરે એને સંત કહેવાય. સાધુ સંતો એમનું જીવન ભજનમય જ હોય. સંસારમાં હોવા છતાં પરમાત્મામય હોય. એને સુરતા એક ઘડી પણ શબ્દથી અલગ પડતી નથી, એને સંત કહેવાય. જગતમાં રે આપણા બધા જ ગૃહસ્થી સંતો, આપણા અવતારો. કૃષ્ણ ભગવાને કીધું સંસારમાં સંસો રે મન મારી પાસ, એ મારો દાસ, કે મન પરમાત્માને આપી દેવું. પરમાત્મા આત્માને કહેવાય ને ગુરુને કહેવાય, કારણ કે પરમાત્માને ઓળખાવવાળો પરમાત્માથી મોટો. જગત પરમાત્માને નથી ઓળખતું, વાતો કરે ઓળખતું નથી. જો ઓળખતો હોય તો આખા જગતની લક્ષ ચોરાસી છૂટી ગઈ હોય. ઓળખાણ સંતો કરાવે છે, સંતાનો સમાગમ થાય એટલે તો કીધું મન તું પર્સન કર કિલતાર દર્શન ઘડી ઘડી એક તાર, સાધુ સંતોની સેવા કરી લે વેદવાણી દિલમાં ધાર, વેદવાણીનો કરી લે વિચાર તો મટે મનનો વિકાર. આ વેદ અને વાણી બે એક થાય છે, એનો વિચાર કોણ કરાવે? સદગુરુ કરાવે, સંતો કરાવે. એટલે સંતોની સાનિધ્યમાં રહેવું, સંતોની સેવા કરવી, તો એમાંથી આપણને રોજ નિત નિત નવું નવું જાણવા મળે. રોજ નિત નિત નવું નવું, નવું એટલે અનુભવોનો ખજાનો હોય છે. અનુભવ એક જાતનો નથી.
આપણે સ્મરણ રોજ એક જ કરતા હોય પણ અનુભવ જુદા હોય. એક એક માણસને રોજ નવો નવો અનુભવ એને કંઈક ને કંઈક દેખાતો હોય. એટલા માટે સાધુ સંતોનો સમાગમ કરવો, નિત્ય નિત્ય કરવો એમ. આ એક દીનું નથી. આપણો કામ ધંધો વ્યવહારિક જે હાલતો હોય કરી અને ગમે ત્યાં આપણને જ્યાં સંત મળે ત્યાં થોડોક આપણે સમાગમ કરીએ તો આપણું મન પવિત્ર રહે, ઉજળું રહે અને આપણો અભ્યાસ વૈરાગ વધે. વૈરાગ વધારવા માટે સત્સંગની બહુ જરૂર છે. સત્યને નજીક જવા માટે, સત્યનો સંગ કરવા માટે સંતોની બહુ જરૂર છે. મન આપણે બધાએ કહીએ છીએ કે બહુ ચંચળ છે, પણ સંતોના સંગથી મન અમન બને છે. જેમ આપણે કહીએ કે જ્યાં સુધી આપણે ગુરુ નથી કર્યા ત્યાં સુધી મન એને મરકટ એને વાંદરા જેવું કહેવામાં આવ્યું છે. અને ગુરુ મળી જાય તો હનુમાનજી બની જાય, રામના તરફ ખેંચાણ કરે. નુગરાનું મન પરમાત્મા તરફ ખેંચાણ નહીં કરે, એ સંસારના કાર્યોમાં જ્યાં ત્યાં ખેંચી જશે. અને સુગરો જે ગુરુમુખી થયો ને એને એ મન પરમાત્મા તરફ ખેંચશે. આપણને બધાને ખબર છે, મન ઉપર બુદ્ધિ ને બુદ્ધિ ઉપર આત્મા, એવું ગીતામાં લખ્યું છે. મન ઉપર બુદ્ધિ ને બુદ્ધિ ઉપર આત્મા. તો આપણી બુદ્ધિ પણ તર્ક બુદ્ધિ હોય છે. જ્યાં સુધી આપણે ગુરુને શરણે ન જઈએ, સંતોને શરણે ન જઈએ, ત્યાં સુધી દિવ્ય બુદ્ધિ નથી બનતી. દિવ્ય બુદ્ધિ આપણે કુંભારામાં એક ગાયું છે, ધન ધન મારા આજપાક, આંગણે ગુરુ પધાર્યા, આંગણે ગુરુ પધાર્યા, મારા કાર્ય સુધાર્યા, જીવન સુધાર્યા. દિવ્ય બુદ્ધિ પ્રગટાવી ધ્યાન ધરાયા. આ ધ્યાન ધરાવે એટલે બુદ્ધિ બુદ્ધિ આપણે દિવ્ય બને. દિવ્ય બને, નિત્ય નિત્ય સત્સંગ થાય, પછી એને અનુભવોથી બહુ દૂરદર્શી બને, દૂર દૂરનું જાણી શકે. આપણને બધાને ખબર છે, જ્યારે કૌરવ પાંડવોની લડાઈ થતી હતી ત્યારે ધૃતરાષ્ટ્ર આંધ્રા હતા. સંજયને પૂછતા હતા કે સંજય, આ કુરુક્ષેત્રના મેદાનમાં અત્યારે શું થઈ રહ્યું છે? ત્યારે અહીંયા બેઠો બેઠો એની બાજુમાં બેઠો બેઠો સંજય બધી વાતો કરે છે. અત્યારે ધૃતરાષ્ટ્રને કે બાબુ આમ થઈ રહ્યું છે, અત્યારે બે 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 બાજુ બે સૈન્ય ઊભું છે, બે હાથમાં શંખ છે, આ શંખ ફલાણું વગાડે છે, આ શંખ ફલાણું વગાડે છે, અને આ રીતે બધા એકઠા થઈને ઊભા છે. રોજ રોજની લડાઈની વાતો અહીંયા બેઠો બેઠો નજરે જોઈને એને કે આ ભક્તિ છે. આ તમે પણ એવું ભજન કરો એટલે દૂરદર્શી થઈ શકો, બીજાનો વિચાર જાણી શકો. શું કામ પરમાત્મામય તમે બની જાઓ તો એ બધી જ હુજના અંદર બેઠો બેઠો તમને આપે. એવી બુદ્ધિ આપણી દિવ્ય બુદ્ધિ બની જાય અને મન અમન બની જાય તો આપણે પરમાત્માના આપણે તો બાલકા નહીં પણ પરમાત્મા જેવા બની જાય. સંતો છેલ્લે છેલ્લે તો એમ કે છે, તું તારા સ્વરૂપને ઓળખ, તું પોતે એ જ છો, તું પોતે સિંહ છો, મોટો બકરો નથી, તું પોતે સ્વયં ઈશ્વર છો, પરમાત્મા છો. આપણે બધા કહીએ કે જીવમાંથી શિવ બનાય, શિવ એટલે પોતે, નરમાંથી નારાયણ બનાય, નારાયણ એટલે ભગવાન પોતે. આ બધા સંતો કહે છે, પણ આપણે વળી કોઈ નારાયણ અને શિવ કોઈ બીજા લેખતા હોય છે, આપણે વળી ક્યાંક દૂર થોડતા હોય છે. નહીં, તમારો જે આત્મા છે પરમાત્મા જ છે. જીવ દશામાંથી બહાર કાઢો. જે કાંઈ કુટુંબ હોય, જે કાંઈ મનના વિકારો હોય, જે કાંઈ ઇન્દ્રિયો વશ ન હોય, આ બધા સાધન થઈ જાય એટલે તમે પરમાત્મા. આ સાધન સંપન્ન બનો એટલે પરમાત્મા. બધો જ કચરો નીકળી જાય. આમ તો કીધું છે કે જ્યાં સુધી પાંચ પચીસ છે ત્યાં સુધી એ ઝઘડો છે એનો, ત્યાં સુધી આ હીરો કચરામાં ખોવાલ પડ્યો છે અને હીરો ઓળખી લીધો તો સ્વયં તમે છો. પાંચ પચીસના ઝઘડાથી બહાર નીકળી જાઓ. આપણને બધાને ખબર છે કે બધાના દેહની અંદર આ પાંચ તત્વોની અંદર પચીસ પ્રકૃતિ છે, બધાની અલગ અલગ પ્રકૃતિ હોય, પણ સત્સંગમાં આવે ને બધાની એક બની જાય. સત્સંગમાં આવ્યા પછી એક વિચાર બની જાય. એટલા માટે રોજ રોજ આપણે સત્સંગની જરૂર છે. રોજ આપણને નવું નવું જાણવા મળે. આ શરીરની અંદર, આ પાંચ ફૂટના પૂતળાની અંદર એટલો બધો ખજાનો ભર્યો છે, ન પૂછો વાત. અર્જુને કૃષ્ણ ભગવાને જ્યારે વિરાટ સ્વરૂપ બતાવ્યું તો એ ધ્રુજી ગયો, એને કમકમાટી આવી ગઈ કે ભગવાન મને આ તમારું રૂપ જોઈને મને ડર લાગે છે, મને તમારું હતું એવું ફરી સ્વરૂપ બતાવો. હવે કેટલું ભયંકર શેનાથી બતાવ્યું હતું? સામે નતું, અંદર બતાવ્યું હતું. દિવ્ય દ્રષ્ટિ આપીને, અંતરચક્ષુ આપીને એમાં અંદર બતાવ્યું હતું. અંદર જોઈ અને એકવાર તો ભડકી ગયો. એ જોયું તો બધા જ એની અંદર એ મરેલા પડ્યા છે, મરે રહ્યા, દાઢમાં કચરાયેલા, આવું બધું જોવામાં આવ્યું. આવું ગીતામાં લખેલું છે. આ જ્ઞાન ગુરુ જ્ઞાન છે, ગુરુગમનું જ્ઞાન છે. જે તમને પાંચ મિનિટનું જે આપે છે સાધન ગુરુને, એ જ વસ્તુ છે. પણ આપણને પરિપૂર્ણ વિશ્વાસ હોય. અર્જુનને વિશ્વાસ બેહી ગયો. પછી એને કીધું, જે નખરા કરતો હતો કે આના કરતા સાધુ થઈ જવું, નવું ભિક્ષા માગવું, આમને મારવા, આ બધું બધું આ ન થાય, આના કરતા છોકરા બધા વેરણ શક્કર પાકે, આવું બધું ઘણું એને કર્યું. પછી આ વસ્તુ જોયા પછી પ્રભુ હવે તમે કહેશો એમ કરીશ, હવે મારી કોઈ દલીલ નહીં. પછી અર્જુને કોઈ દલીલ નથી કરી. પછી ભગવાન કેમ કર્યું છે. આપણે પણ જો ગુરુના બાલકા થઈ જાય, વચન લીધા પછી એ તર્ક બુદ્ધિ છોડી દઈ અને ગુરુને શરણે જઈને સદગુરુ કેમ કરીએ ને તો આપણો બેડો પાર થઈ જાય. એ આપણને એવા ને એવા બનાવી દે.
પારસમણી તો લોઢામાંથી સોનું બનાવે, પણ ગુરુ મહારાજ તો એનાથી અધિક બનાવે, પોતાના જેવા બનાવે. પણ એના માટે આપણે પાત્રતા કેળવવી જોઈએ અને એવા આપણે બની જઈએ તો સો ટકા આવું થવાય છે. અને આપણે જે કાલે વાત કરતા હતા કે આપણે રવિ ભાણ સંપ્રદાયમાં બધા સંતો જુઓ એ એવા બની ગયા હતા. આપણે જનકની વાત કરી હતી કાલે, જનક રાજા પણ એવો બની ગયો હતો. એના રાજમહેલ ઉપર અગ્નિ પ્રગટ થઈને તો એને ના પાડી કે બાપુ મારું કાંઈ નથી, હોય તો મળે ને. આ ભૂમિકા હવે આવવા માટે રોજ નિત્ય નિત્ય ધ્યાન સ્મરણ અને સત્સંગ કરવો જોઈએ. ધ્યાન પણ એવું કરવું જોઈએ, હરદમ જાગીને હેતે ફેરવવું જોઈએ. હરદમ દિવસ ખાલી ન જાય, શ્વાસ ખાલી ન જાય, અને એના ઉપર પરિપૂર્ણ હેત પ્રેમથી ભજન કરી તો થોડું ભજન પણ આપણું ઉગે. ન કે ઘણા બેઠકો કરે, ચાવણિયા કાઢે, બધું જ કરે, પણ નવું પાંદડું ન નીકળે. શું કામ? ક્યાંક કમી રહી જતી હોય છે અને કમી કાઢવા માટે આ સત્સંગ છે, કમી કાઢવા માટે આ ગુરુ છે. આપણને વારંવાર ટકોરા મારી મારીને સમજાવે કે તમારે આમાંથી નીકળી જવું હોય, લક્ષ છૂટી જવું હોય તો તેમ તમે પરમાત્માના અંશ જ છો. કૃષ્ણ ભગવાને કીધું મવે વસે જીવલોક, બધા જ અંશ મારા છે. તો આપણે એના અંશ હોય તો એ જ આપણે થઈ જવા માટે જે આપણે ગુરુમાં જે આપણને સમરણ આપ્યું છે એનાથી મારે ક્યાંય ન જવું, ક્યારે પણ ન જવું. સુરતા શબ્દમાં સાધી દે એટલે પૂરો થઈ બેડો પાર થઈ જાય. આપણી વાણિયાની એક એક કડી આપણને બતાવે છે, એક ઠેઠ લક્ષ્ય આપણું છે આનંદ ઘર, ત્યાં સુધી લઈ જાય છે. એના માટે બીજો કોઈ ઉપાય છે નહીં, આનાથી બારો કોઈ ઉપાય નથી. આનાથી બારો એક ઉપાય સેવાનો છે, સેવા અને સમરણ. બીજો સમરણનો છે, ત્રીજો કોઈ ઉપાય નથી. સેવા, સમરણ અને ધ્યાન, એનાથી બારો કોઈ ઉપાય નથી. આ ત્રણ વસ્તુથી આપણે પરમાત્માનું રૂપ બની જાય છીએ. નરમાંથી નારાયણ બનાય, જીવમાંથી શિવ બનાય. એના માટે નિત્ય નિત્ય આવો સંતોનો સંગ, રોજ રોજ સત્સંગ. આપણે કુંભારામે એક વાણી ગાઈ, સતગુરુ માર્યા શબ્દોના ઝટકા, કર્યા કામ ક્રોધના કટકા, ભાંગી ભાંગી દિલડાની ભ્રાંતો અંધારા અંધારા માટે અંતર ઘટકા, સદગુરુ માર્યા શબ્દના બાણ, તન મન વિધાના મારા પ્રાણ, પ્રાણ વિધિને જાગીને જોયું તો દર્શાણા મોરલીવાળા. અને મોરલીવાળો કોઈ કીધું, કોઈ રામ કીધું, અલગ અલગ જેને ઘણા રામદેવ પીરના અનુયાયી તેને રામદેવ પીર કીધા, કોઈ એને શિવ કીધો, કોઈ એને નારાયણ કીધો, કોઈ એને સદગુરુ સાહેબ પોતાના સદગુરુ કીધા. આ બધા નવી નવી પોતાની મતિ પ્રમાણે, પણ વસ્તુ એક જ છે, બે નથી, એક જ વસ્તુ છે. જેને જેને આમાં પ્રેમ થઈ ગયો સાચો, એ ઘર એને ગોતી લીધું તો એનો બેડો પાર થઈ ગયો. તો આપણે એ ઘર ગોતી જ લેવાનું છે, ક્યાંય જરાય કચાશ રાખવાની નથી. કચાશ રાખી તો આપણને થોડું કે ઘણું આડું તો આવે, વળી બીજો જન્મ લઈને વળી ગુરુ કરીને પછી વળી એમાં મહેનત કરવી, પણ અત્યારે જ વધારે મહેનત મહેનત થઈ જાય તો વાંધો શું? આમાં આમાં આ જન્મની અંદર જે આપણને મોહ ને માયા જે ફસાવવાળા છે એનાથી દૂર રહેવાનું. ખાવાની પીવાની રહેણીમાં કાંઈ આપણને ઘરે ઉણપ નથી આવતી, બધું મળે છે, નુગરાને મળે, સુગરાને મળે, પણ આ બધું હોવા છતાં વધારે લાય આપણે કરીને આપણો ક્યાંક ક્યાંક આપણે ભાવ બગાડી નાખતા હોય છે. બહુ લાયમાં ને લાયમાં પછી ભાવ ખો આપણું બધું ભજન ખોવાઈ જાય. એટલી બધી લાય ન રાખવાની. રહેવું સંસારમાં પણ પરમાત્માને બધું સોંપીને, જેમ જનક રાજે કીધું કે મારું કાંઈ નથી, એવી રીતે આપણે રહી શકીએ ને તો આપણો બેડો પાર થઈ જાય. ઉલટું એ સંભાળી લે બધું, એવા થઈ જાય ને એટલે ઉલટું સંભાળી લે. જો જ્ઞાનની ભૂમિકા આવી જાય ને પછી પરમાત્મા ઉપર તમારી જવાબદારી બધી આવી જાય. તમે જ્ઞાન ભૂમિકામાં આવી જાઓ તો અંદરથી બોલે કે તું પોતે જ છો, તો તારે કોની બીજાની બીજા કણે તારે ક્યાં ભીખ માંગવાની છે? તું પોતે સ્વયં છો, તો સ્વયં આવા થઈ જાવ ને પછી કાંઈ ન રહે. જ્યાં સુધી આપણે અંધારામાં હોય, થોડીક સમજણ ઓછી હોય, જો સમજણમાં બે વાત આવે, ભક્તિના માર્ગ બે, જ્ઞાન ન થાય ને, જો એક મની છે, મની મની એના બચ્ચાને જન્મ દે, પછી એ મનીને સાત ઘરે બટલાને ફેરવે, બટલાને કાંઈ ખબર ન હોય. શું કામ? ભક્તિ છે, પણ અમુકની ભક્તિ એવી હોય એ મની જ જાતે એને ઉપાડી લઈ જાય, ખરોખર ફેરવે, પછી આંખ ઉઘડે ને એમ કરતા કરતા મોટા થાય. હવે વાંદરીનું બચ્ચું છે, વાંદરીનું બચ્ચું કેવું છે? પરિપૂર્ણ જ્ઞાની છે, એને વાંદરીને કાંઈ ચિંતા નહીં. એ બધું જ જન્મથી વાત જ્ઞાની હોય, પાદરું જ્ઞાની, એને ખબર છે કે મારી જવાબદારી શું છે. એ મન જેવી વાંદરી ઠેકડી મારે ને તો એ ચોંટી જાય. વાંદરીને એની ચિંતા નહીં, એ બચ્ચું ન પકડાય, એ બચ્ચાને ઉપાડવા ન જાય, એ તો ઠેક જ મારે, એ ઠેક મારે અને બચ્ચું એને પકડી લે, એને જ્ઞાની કહેવાય. અને મનીના બચ્ચા જેવી ભક્તિ હોય ને તો એ કેટલા ઘર ફેરવી ફેરવીને એમાં કૂતરા બલાડા હેરાન કરે, હું મૂકવા જાય, હું મૂકવા જાય, મોડી મોડીને આંખો ઉઘડે, અને પછી પણ એને ધ્યાન રાખવાની. આ આવી ભક્તિ દુનિયામાં ઘણી છે. તો આપણે જે વાંદરીના બચ્ચાનું જે ઉદાહરણ છે એવા આપણે જ્ઞાની બનવાનું છે કે સદગુરુ આપણને વચન દીધું છે, એ વચન ચૂકવાનું નહીં, એ ટપ નહીં ચૂકવાની, એમાં ચોટ્યું જ રહેવાનું, એનાથી મારું જાવો નહીં. ગમે ત્યાં હોય તો એ તમારો ઉદ્ધાર એ કરી શકે, એ તમારો બેડો પાર કરી શકે. એને આશરે તમે રહ્યો ને. આપણે એક દાખલો છે કે વગડાની અંદર એક બકરી રહી ગઈ હતી અને પેઢી અલગ અલગ ગેઠી બકરીને મોટી બકરીને માલધારી પાસે મૂકી દીધી, એકલી રહી ગઈ, પછી રાત પડી ગઈ, પછી કેટલા કેટલા જનાવર આવવા માંડ્યા, પણ એ સિંહનો પંજો હતો નહીં, બેહી ગઈ.
આ સિંહના પંજાની વાત કરો છો, આ ગુરુનો શબ્દ છે ને એ સિંહનો પંજો છે. એનો આધાર લીધા પછી ને આપણે કોઈની પરવા નહીં કરવાની. એનો આધાર છે પૂરું થઈ ગયું. જેને ગુરુનો પંજો માથે પડી ગયો ને એ આધાર લઈ લીધો. શિયાળ આવી, વાઘ આયા, વરુ આવ્યો, જેને એને પગ દેખાડતી ગઈ, છેલ્લે અસલી સિંહ આવ્યો. એ એને વિચાર કર્યો, ઓહો, આ જંગલમાં એકલી બકરી કે તો આપણો ખોરાક. પછી પરખાયો, જેવી પરખાયો કે ઊભી થા, મારે તારે તું ખોરાક સોમારો કે ખાવો હોય તો ખાવો, મારી ના નથી, પણ આમ જો આ પગ કેનો છે, એ તો પગ કે મારો. તો એ જેટલા છે ને એ પગને આશરે હોય, જેટલા એને એ પગ બતાવ્યો ભાગ્યા છે, તો હું આશરે બેઠી છું. તઈ એને કીધું ઓહો, આ તો મારે આશરે છે. તો એમાં આપણે સદગુરુને આશરે હોય ને તો બધી જ એની જવાબદારી થઈ જતી હોય છે. પણ આપણે ઘડીક આશરે હોય ને ઘડીક બીજાને આશરે હોય, ઘડીક આ આશરે હોય વળી બીજાને આશરે જઈ, મહિનો આના આશરે રહી જાય, મહિને મહિને બીજાના આશરે જતા રહી, એમ આપણો ભાવ બગડતો હોય છે. આ બધા એનો જેનો બગડ્યો એનો નથી બગડ્યો એના બેડા પાર થઈ ગયા, એના તો ઇતિહાસ બોલે છે. એની તો આપણે વાણીઓ ગાઈએ છીએ, એના આપણે બધા એના પુસ્તકો વાંચીએ છીએ કે જે થઈ ગયા ને અડગ રહી ગયા, એની કોઈની પરવા કરવી નથી, અને પછી એની પરવા હોતી નથી. એનો પછી પરમાત્મા બધું જ કામ કરે છે. એને કે ત્રિકમ સાહેબને કે તરતા નતું આવડતું કે તંત્રમાંથી બેસી જાય, પણ એને આશરો હતો સદગુરુનો, એને વિશ્વાસ હતો, પરિપૂર્ણ વિશ્વાસ હતો. એવા વિશ્વાસવાળાના બધા પરમાત્મા કામ કરે છે. અને એવો અડગ વિશ્વાસ જેનો રહી ગયો એનો બેડો પાર થઈ ગયો. એક જ જન્મની અંદર નીકળી ગયા. જેસલ જાડેજાને વિશ્વાસ થઈ ગયો હતો, આપણને ખબર છે કે થોડી ઘણી જેમ કેમ કરવા માંડી ગયો, એવો સુરવીર હતો, કેટલા ખૂન કરી નાખે એવો. અને સધીરાને ઘરે વચન દી આવી તો મૂકવા જાય છે. વિચાર તો કરો, એના કપડા ધોવા જાય, વિચાર કરો ક્યાં જતો રહ્યો, કઈ ભૂમિકા આવી ગયું. એક જ સદગુરુના વચનમાં ગયા પછી હરિશ્ચંદ્ર વેચાઈ ગયા, આપણને ખબર છે. જેને જેને કહેવાય, આપણે બધાને ખબર છે કે આપણે વીરપુર જલારામની વાત કરો તો પરમાત્મા ગુરુ મહારાજ બીજો વેહ લઈને પણ આવ્યા હતા એની પરીક્ષા કરવા માટે, અને માંગણી એને કરી વીરબાઈની, તો કે લઈ જાઓ સેવામાં. આજનો ઇતિહાસ તમે સાંભળો છો. અને હરિની ભજ ભક્તિ કરતા હજી કોઈની લાજ જતા નથી જાણી, જેની સુરતા સાંભળ્યાની સાથ વધે વેદવાણી. આ વેદ અને વાણી પોકાર કરીને કરે છે. તો આપણું ભજન આવું હોવું જોઈએ, આપણું શ્રવણ આવું હોવું જોઈએ, ગુરુ માથેનો વિશ્વાસ આપણો આવો હોવો જોઈએ. તો પરમાત્મા ડગે ડગલે ને પગલે આપણા ભેગો છે અને ભેગો રહેવાનો છે. જેટલા શ્વાસ આપણને ભજન કરવા આપ્યા છે એટલા શ્વાસ આપણે આનંદ કરવાનો છે. પછી આપણે એના રૂપમાં રૂપ સમાઈ જવાનો છે, પ્રકાશમાં પ્રકાશ મળી જવાનો છે. દેહ તો અહીંયા રહી જવાનો છે, દેહને તો કોઈ છે જ નહીં. આ નીકળી ગયો તો દેહને કોઈ પીડા નથી. દેહને ધખાવે તો ભલે, બારે તો ભલે, દાટે તો ભલે, ખાણો ખણો હા નાખે તો ભલે, એના છોકરા ખોપરી ખો માલિકો લાકડાથી બધા ઘી રેડતા કરતા આપણે દેખેલું છે. એને કાંઈ નથી, દુઃખ નથી. એને સુખ દુઃખ તો ઓ જીવ દશા હતી એને હતું, જીવ દશા મટી ગઈ, અસલી સ્વરૂપ થઈ ગયો. આમાંથી નીકળીને તો સ્વરૂપમાં ભળી ગયો, પોતપોતાના રૂપમાં ભળી ગયો. આપણે એ છે અને એનું ભજન કરવાનું છે, એનું સ્મરણ કરવું, પોતે પોતાનું ભજન કરવાનું છે. આવા બની જવાનું છે. એવા બની જાય તો મન છે અમન બની જાય, તો મનના બધા સત્સંગો તરંગો બધા બેસી જાય. આ તરંગો છે ને, જ્યાં સુધી આપણે જીવ દશામાં છીએ ત્યાં સુધી તરંગો માણસને હેરાન કરે છે, ત્યાં સુધી એને પરેશાન કરે છે, ત્યાં સુધી કરશે એનું કામ એ છે. પણ આ જીવ દશા મટી ગઈ, શિવ બની ગયા, તો તમારે અહીંયા જ મૂળ મુક્તિ, પલમાં મુક્તિ. ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. મુક્તિ આકાશમાં નથી, પાતાળમાં નથી. મુક્તિ માટે ક્યાં દોડવાનું નથી, ભગવાન માટે ક્યાંય દોડવાનું નથી. મુક્તિ અહીં છે ને ભગવાન અહીંયા છે, અહીંયા જ છે, ક્યાંય બહાર નથી. બારે દોડશો ને તો બુડી મરશો. મામદે ગાયું, મામદ કે મનરૂપી મરઘાને મારો, બારા ફરશો તો બુડી મરશો, નથી ઉગરવાનો વારો. આ મામદ મુસલમાન હતા અને આપણું જો ધર્મ પાળીના ગુરુ કર્યા આવું બોલ્યા છે, બારા ફરશો તો બુડી મરશો. તો આપણે જગત બારો ફરે છે, તો બારો ફરશે તો બુડી મરવાનું છે. એ જે કરતું હોય બધું કરે, તો આપણે સમજી જવાનું કે આ ફરે છે બારો, બુડી મરવાનું છે. ગમે એવું કરવા જાય ને, ગમે એટલી યાત્રાઓ કરવા જાય તો એ બુડી મરવાનું છે. બારો ફરશે તો બુડી મરશે, નથી ઉગરવાનો વારો. મનરૂપી મરઘાને મારો, આ મરઘાને એને વારીને ઠકાણે રાખી દો તો તમારે સ્વયં ઉદ્ધાર થઈ જાય. એટલે આપણે વારંવાર રોજ સત્સંગ કરીએ છીએ, રોજ આપણે આના સંતોની વાણીઓ બોલી એના ઉપર સત્સંગ કરીએ છીએ, પણ વાત તો એક જ આવે કે જ્યાં સુધી આત્માને નહીં ઓળખી, આ બોલે ને નહીં ઓળખી, ત્યાં સુધી આપણો ઉદ્ધાર નહીં થાય, ત્યાં સુધી લક્ષ ચોરાસી નહીં મટે. એના માટે ગુરુમાં જ આપણને વારંવાર ટકોરા મારીને અડગ બનાવે છે. મેરું તો ડગે પણ મનડા ડગે નહીં, ભાંગી પડે પ્રમાણ. કે મેરું ડગે જ નહીં, ડુંગર થોડો ડગે, પણ છતાંય કીધું કે મેરું તો ડગે પણ ભલે ડગે તો મારું મન ડગે નહીં. બ્રહ્માંડ કદાચ તૂટી પડે તોય પણ મારું મન ના ડગે. એવું મન આપણા બાઈ માણસ પાનબાઈ ને ગંગા સતીની વાણી વાપરો એણે કહ્યું છે. અને ખરેખર એનું મન એવું હતું. એના ઉપર મોટા મોટા વિદ્વાનો છે ને એની વાણીની પરીક્ષણ કરે છે, એક કડીની ચૂક ના કાઢી શકે એવી ગંગા સતીની પાનબાઈની વાણી આજે પણ દુનિયાના છેડે ગવાય, પણ કોઈ એમ ન કહી શકે આમાંથી ચૂક છે. કારણ એનું ભજન હતું. આ ભજનને બળથી એવું થાય. તો એવું આપણે ભજન કરી જાય તો જેમ ગંગા સતીનું કામ થઈ ગયું, એના ઘરવાળા કહરસનનું કામ થઈ ગયું, કરી નાખ્યું, અને એને દાસી હતી એનું પણ એનું કામ થઈ ગયું. વિચાર કરો, આ પાનબાઈનું પણ એનું કામ કરી નાખ્યું. એમ સંતો અરસપરસ બધા કામ કરતા જાય છે. આપણે પણ સંતો બનવાનું છે, લારે આપણે પણ કામ કરવાનું છે. આપણને મનુષ્ય અવતાર એટલા માટે જ મળ્યો છે, આપણે બીજું કાંઈ કરવા માટે મળ્યો નથી. પેટ તો પશુ પંખી ભરે, ચકલાય ભરે, કીડી મકોડા એના એના બાલ બચ્ચાને મોટા કરે એવું તો એને આવડે છે. એ તો લક્ષ ચોરાસી વાળા કરે છે. તો આપણે લક્ષ ચોરાસી વાળા નથી, આપણે એનાથી બારા છે. આપણે બાવનથી બારા છે. વાણીઓ ગાઈએ છીએ પણ આપણે બાવનથી પર થવા માટે, બાવન અક્ષરથી બહાર નીકળવા માટે એક જ ગુરુના વચનમાં રહીને, એક વચનમાં રહીને આપણે શરણમાં રહીને ભજન કરશું ને. આપણે જે ભજન બીજું નથી કરવાનું, ભરત ગુરુ મહારાજ વચન આપ્યું એ જ કરવાનું છે, પણ એમાંથી બધું નીકળે છે. પણ ભજન ભજનમાં ફરક હોય.
એક ભજનનું મન બહાર ફરતું હોય અને એક મયમાં થીર થઈ જતું હોય, એકનું મન અમન બની જતું હોય અને એકનું મન બહાર ફરતું હોય. એને ભજન કરતા કંટાળો આવતો હોય, ભજન કરતા થાક લાગતો હોય, ભજન કરતા ઉબાસી આવતી હોય, ભજન કરતા નિંદ્રા આવતી હોય, એને અંદરનો સાચો પ્રેમ નથી. એટલે તો કુંભારામે પહેલી મેં ઘડી પહેલી ગાઈ, હરદમ જાગીને હેતે ફેરો તો મટી જાય દિલના અંધારા ભાઈ, સાધુભાઈ ફેરો હારીને મારા. આવી ઓમ સોમની રચના રચી શેર બન્યા બહુ સારા, શ્વાસ ઉશ્વાસે ધમણો ધમી લ્યો તો રામધર સાહેબ બહુ સારા, સાધુભાઈ ફેરો હારીને મારા. આવી આપણે માળા ફેરવી તો આપણો બેડો પાર થઈ જાય. બોલો સદગુરુદેવ કી જય.